દશા લાયો હો, ગારો ગારો કર્યા.
કડક કેવું બન્યું કે ખાલી?
કશું સારું નહીં બનાવ્યું તું.
તું ચૂપ થા.
આ બધું ધોવું પડશે યાર, ડુંગળી વાટવી હે, ધોવું પડશે.
ધોઈ દેતા ને બધું, હવે ખાવા ચાલુ કરીએ. કમ્પ્લીટ થઈ ગયું. જલ્દી કર.
તે પેલા કળવાજી બાસ ના આવે, બાજુમાં શેતર એમનું તો ઓય નકર લે ના ધોવું.
ના બાસ આવે લે, એમનું શું આખું હે કાઢવા. હવે કમ્પ્લીટ એમ કરવાનું.
સારું નહીં યાર,
સાર તો નહીં યાર.
મોસું ના પડ્યું જુએ.
આ તો તમે કાળું કાળું કરી નાખ્યું બધું, કશું ખબર ના પડતી.
કાળું હારું બુડા ડાચી જેલો મજબૂત સ્વાદ આવે.
એ બધું તમારા લીધે ડાચી બધું લહણ ને બહણ મને ફોન લઈ ગયા વગર.
તો એવું હોય તો હું તો જવું ઘરે. લો
તને કશું આવડતું નહીં બુડા, તું જાણે જ તું પેક મારી તો નહીં આવ્યો ને. એ તો કશું આરે નાસ્તો ના હોય ને આઈ જાય.
લાવ કે નાહી દો હવે,
લેતા ખાવાનું હોય, કોઈ નાખવાનું વસ્તુ નહીં રહી. આ બેટ ફટાફટ વના અંદર
ખાવી જ પડશે તાર.
ચૂપ અહીંયા મને બે લમણા નહીં મિલે.
એટલે મહેમાન,
બોલો.
હું શું કહું, ઓલા જાવું ઓટો મારવા પેલા ઘરે,
હા હોય યાર, હું જીવા નહીં યાર. વરા થઈ કેટલા વરસ? 3 વરસ થયા યાર. હેડો ને ચા પાણી કરતા.
ચા પાણી કરતા આવીએ, બરોબર? વાત સાચી છે, પણ એ જઈને કોઈ લપકા બપકા ના કરતા, બરોબર?
આદત છે પણ હા, રેડો નહીં કરું.
કોઈ આપણે લપકા બપકા કોઈ કરવાનું જ નહીં. એ આપણે શું કરવાનું?
હા, નહીં કરું યાર.
શાંતિને ઉત્તમીને બેઠા છે, બરોબર? તો ખાલી હાથ મિલાવીને બેહવાનું અને પછી ચા મિલો તો ના નહીં પાડવાની, મિલવા દેવાનો,
જતું રહ્યા પાર્લરમાં ગયા તો નહીં ના પાડો તમે તાર તો હેડો.
કોઈને પી લેવાનું હોય.
કેટલા વીઘાનો છે તમારા સીધર આવી?
આપણું 2 વીઘાનું હોય રહ્યું.
પૈસા કેટલા આવે વીઘે?
અલા નહીં વેકું યાર, રાખવા દો ને,
એટલે ખાલી કહું હતો યાર.
કહેવાનું નહીં બુડો. મહેમાન આવું શું કરો યાર?
ના, ખાલી કહેતો તો યાર. યાર
હેડો આપણે ચા પાણી કરતા હાથ ભાઈ મોડું થાય આપણે ખબર હે.
ઓ માં જવાનું યાર.
હા, ઈ હોય ઈ હોય.
મજબૂત
શું થયું? એટલે આ કળવાજી કોઈક મહેમાન આવી ગયું હોય.
એ ભાઈ, હું અંદર મિલતા મુંગળી મુંગળી હે આયો આયો, કળો કળો, બાસ આવી ગઈ. મને ખબર હતી, મારી માની ખબર.
વાંકી દે, વાંકી દે.
આયો
કળવાજી,
બોલો.
હા,
આવો આવો લેટવા.
શું ચંપલ તો માથા રાખે? શું ચંપલ લે એવું
આપણે બાધા યાર રોમાપીર નહીં હોય, રણુજા જવાનું નહીં આપણે યાર.
તો કહેજો પાછા અમન.
એવું હે?
શું જુઓ?
કોઈ બાકી નહીં આવતું, તમને લાગતું નહીં?
એટલે હોય અરે બાસ તો અરે.
શું ખાનગી વાત કરો?
એટલે હું એમ કહું, જો રણુજા જવાનું હોય,
આવો લે, આવો આવો તો
કોણ હો તમે?
મહેમાન એક જાતના.
હા મહેમાન, બેહો બેહો.
મહેમાન લે, એમના મહેમાન આપણા મહેમાન.
જો રણુજા જવાનું પણ હવ ના ખર્ચે જવાનું, બરોબર?
હા કળવાજી બેહો.
ખાલી પૈસા લાગશે.
હા નહીં આબુ ચાલશે, રવા દો. હા બોલો આગળ.
કયો વાંધો નહીં, કોઈ નહીં, આજ કહેતો હતો ખાલી.
બેહો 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 બેહો.
ના તમે બેહો, હું પાણી પીતા આવું.
અલે હું પાછા યાર, બેહો ને.
એ ના ના, પાડા હાલો હાલો.
એટલે યાર મહેમાન તમારી આબરૂ જાય એના કરતા બેહો.
અલે ના જઈએ આપણું, અલે
બે બે અમે કળવાજી લાવે યાર. તમે બે યાર, બે બે
હા
આપણું ના જાય. ઉભા, હું લેતા આવું.
ના ના, હું જઉં, બેહો
ના
ના,
બેહો યાર.
હું હા,
હું લે,
એટલે આ હોય આય. એટલે અમને બાસ આઈજી લાગે, મોનતા નહીં. આવો કળવાજી આવો.
આ તો કાક હું લેતા આવું યાર.
અરે યાર જવા દો નહીં યાર, તમારે યાર ના જવાય.
તમે ભાગશો નહીં યાર, હું એકલો લેતા હોય યાર.
લે અલે આ મોમ આઈને લે ને.
અરે મહેમાન તમે તો નવા હો, તમે રહ્યા દો.
મહેમાન તમે આગળ.
અને બીવરાવે અમારું ઉડી તો.
મને બીવરા તો નાખતા ને પછી
હા, મેં બે મહેમાન સાઈડમાં મેલ્યું, દેખાયું તો નહીં, કશો હતો નહીં. હારું છે લેટવો તે મહેમાન
આ તો આવડા નવડા ડોરા મોડા તો જોઈ જા.
હા તમે બેહો, હું જઈને આવું.
કહેવાનું.
હા જો ને યાર, આવું અમને યાર. એ જોજો પોણી અંડું પડ્યું છે.
ઓમ પડ્યો, ઓમ હે, ઓમ ના જોઈ, ઓમ ના જોતા ઓમ હે.
તમે એકલા ડોરા ફાડીને જો એકલા કોઈ અંદર હું હોનું કોનું.
એટલે પાણીનું માટલું પડ્યું, પણ પાણી સારું હશે કે નહીં હોય? પાણી તો સારું લે. એટલે આ પેલા મહેમાનને બાસ આવતી હતી, શિખર ઓની બાસ આવતી હતી શું? લે હોય એટલે એરિયા મને અંદર આવવાનું ના પાડતા હતા કે હું ભરતા હું ભરતા હું, આમ તો કદી દાવદર મારતા નહીં.
ઓ કળવાજી
હા આવ્યો આવ્યો.
આવો, શું કરો?
અરે આ જોતો તો એની પાઘડી.
ના કોક
શું કરતા હતા? કોક અવાજ આવતો.
આ દર્પણમાં જોતો તો પાઘડી.
ઓએ
કળવાજી, મને એક જાતની બાસ આવી રહી છે.
એટલે બેને લાય તો પેલે પ્યા પાડો મરી ગયો પાછળ.
ઓય મહેમાનો ના નામ
પાછળ પાડો મરી ગયો એટલે પાછળ.
હેડો ના જોવા જાવ, હેડો ના જોવા.
ના ના, પાડાની વાસ નહીં આવતી.
અલગ જ આવે, કોક મસ્ત ખાવાનું બન્યું હોય ને તો નો આટમ કાઢી લેવા આવે.
તો બોલો.
હવે તમને ખબર કહી જ દો ને હવે.
અરે હોય તો કંકોડા શાક ને
જો ચું મોઢે આવ્યું.
એ તમારે ઓલા બનાવી દે યાર.
એટલે તમને ખબર હતી કે મહેમાન આવે?
હું બાજુ વાત વાપરી હતી પેલા
તો આટલી આટલી રાહ જોવો તો પેલું ઠરી જાય ને, કદાચ મહેમાનને હાલ દો.
ના ના, તમને નહીં આલવાનું તો.
અને હું પૂછ્યું મને હાલ દો.
કડવાજી કાઢું નહીં આલવાનું. ના
હા
પણ એ કળવાજી લોચા થયા કે
હાલવાનું મહેમાન યાર.
આ જોવાનું છે, હું હાથ ખાવા દઈએ.
થોડું મેઠું ઓછું લાગે.
મહેમાન તમે હાથ ધોઈ નાખો ફટાફટ. એટલે આ મહેમાન હા શું રહ્યું, મહેમાન તો બધું ખાય.
કડવાજી બહુ ચીકુ હોય. લેટવો લાગી રહ્યો ભાઈ.
હું શું કહું, જો મહેમાન હે એટલે ના ના પાડતા અને એને થોડું આટલું વાટકામ કાઢી આલો અને હું પૂછ્યું મને થોડું કાઢી આલો.
હા
એ આ તો ડોહો ચેવું હે, ઇનું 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 કરી નાખ્યું ને આપણું બી હોય.
એ તો હું વેકી આલું એટલે તું મહેમાનને બે.
અને તમારે ખાન બાકી છે ને?
ખાઈ રહ્યા છે, ખાઈ રહ્યા છે યાર, મને ખબર છે.
હોવા નહીં, તમે થઈ રહ્યા છો.
અને યાર મહેમાન હું આબરૂ જાય યાર ખાવું તો.
ના ખાવાનું છે તો અંદર અંદર ખાલી તું ના ખાતો. હેડો અંદર મહેમાન.
અંદર જાવ.
એટલે આ લાઈટ તો કરો.
હું તો ખાવાનું જ છું. મહેમાન પછી મહેમાન તો લોકો ખાઈ જાય બધું. શું ખાવાનું કરવાનું?
અરે મહેમાન ઓલે બનાવ્યું યાર.
લો આ મહેમાન વાટકા કાચી લાવીને
અલ્યા અમને ને મહેમાનને આલુ લાગતું નહીં એટલે આવું કરી રહ્યા છે, આમથી આમ તોડી રહ્યા.
લાય હું કાઢી સોર તું સોર સોર
અલા એ કતીડી ના આવો.
માપનું રાખજે.
માપનું ચાકુ અમને પેલી યાર.
ઓ કડવાજી તમે નહીં કરી યાર, હું બીજું બની આલું, બહુ ચીકુ હોય.
હા બોલો. ના ના વાંધો નહીં, આપણે તો ચીકુ કહીએ, ચીકુ ને મોરું ને ગમે તેવું હોય આપણું થઈ જાય યાર.
હા મહેમાન આવે યાર, કડવાજી તો માપ ચાલે ના રાખો ને.
ઓ મહેમાનને આલો, કડવાજી ભાઈ આલો તમે તાર.
શું મહેમાન આટલું ચાલશે?
અરે યાર મસ્તી ના કર.
લા એ શું મસ્કરી કરો યાર.
અરે યાર શું આબરૂ ખોઈ યાર મહેમાન હું એક તો યાર મેં આબરૂ બનાવતો હોય એક તો ચૂપ થો યાર.
હા રેડો હાલો.
અને ખાવાની વાત ના કરતો તો કે મહેમાન હમણાં ખાવાની વાત કરશું ને તો લોચા થાય. હમણાં એમ કે ને કે ખાઈ તમે ખાધું તો આવું જ કે આનું નાના પર બે.
આ ડુંગળી અંદર દઉં.
હવે એ તો રહેવા દે, બાપડે ખાવા દે.
ખાઈ લો મહેમાન. પાવ હોય તો શા બનાવ્યો.
ચાલજે, મને સા વગર મને સા નહીં ભાતી યાર.
ના ના દૂધ લાવીએ ને દૂધ લાવું.
ચા મગાવતા નહીં મગાવતા. હા નહીં મગાવો યાર, માં નહીં.
એક તો આપણે ખાવાના ભૂખ પણ તોય આપણે મહેમાનને યાર ખવડાવવું પડે.
સેવ લાગો બોલે
સેવ.
તો આટલી બધી વાર ના હોય યાર, મહેમાનને ભૂખ લાગી છે.
તારો શું કરે છે? હું ખાવું એ મારા માલ દો રોટલી તો મને આવડે કમ્પ્લીટ.
અરે તમે મિસ્ટેક એક તો યાર હલો લે જગા
અલા ડુંગળી લે.
ખાવા દે ને.
લે
લો.
મેં આનું ઘરમાં પડ્યું જા.
બસ બસ, આટલી બહુ થઈ ગયું બે જણા.
યાર, પેલા મહેમાન પછી ચાલશે.
તમે ખાધું?
હા, અમે તો દરેક ખાઈ રહ્યા નહીં હવે તો.
એ આ ના કરશે યાર, ખાવાનું શાંતિ મહેમાન.
એ આ મેઠું કા એ મેઠું ભૂલ લાગે બંધ થઈ જાય ઉતર.
તમે કશું કામ બોલ્યા ને?
એ તો અંદર ભૂ પડ્યું હતું, થોડું સોણ પડ્યું હતું.
એ યાર, શું યાર, આપણું ફોન કાકા.
અલ્યા ચાલો આપણે જબ્બર લાગી મારી મારી સોગન પર આપણી માકડ બધું ઉતરી ગયો. ચિકન આ જોઈને આવ્યો પડવો.
મારી માની સોગન એવી ભૂખ તો લાગી, પણ હવે હું કહેવાનું?
ખાઈ ગયા.
ના, હજુ બાકી.
અરે અમુક માણસો તો ખાવા ટાઈમે રહી જાય.
અમુક માણસો તો એવા હે ને કે બાસ
યાર, મને લાગુ પડ્યું યાર, સાથે દુખાય યાર.
શું?
જો કેવું હોય ખબર હે?
શું થયું? હા.
કોક ગમે તે હોય, કોક વાત કરતા હોય ને અને મારા વિશે બોલતા હોય ને, એટલે મને લાગુ પડે, એટલે છાતીમાં દુખાય, એટલે આ ઝટકો આપો.
હા.
એ
અરે અમે તો બધી ખાય ના પેલા કે કળવાજી હાલ બનાવે એટલે તમારે લાગુ ના પડે.
ના ના, એ તો કડવાજી ખબર હે, તમે અમારા ગોમના જ છો કડવાજી ના, એટલે તમે કેવા મળશો બધી ખબર હે કડવાજી.
હારું.
અમુક માણસો તો એવા ને બાસ ઊંધા ઊંધા આવી જાય.
ઓવે, એટલે તમને કહેતો મહેમાન, આ તો મારા પાસે ગઈ હતી.
માફ રાખજો, માફ રાખજે.
એ આવું ના ખવાય, એ આવું ના ખવાય લે.
બોલો.
હા, બે ડાચિયા જોઈને આયા હે.
અરે તમારું
જો ગમે એટલું કે મને ગમે એટલું ઝટકા આવે, શું અટક આવતું, પણ હું શાક નહીં મેલું.
અલ્યા એ આ તો લે.
હા, ખાસ કેવું.
અલે એ તું ઓછું ખા લે, બહુ ખાય. ઓછું ખાય, ઓછું ખા.
યાર, પાટા ચડે યાર, બહુ પાડે.
અલે આ તો અડી ગયો. એ આખો બે આમ આખો.
લે બેહવા દે, બેહવા દે.
એ યાર તો
ઓય
એ એ એ બંગા.
ઓય, ચોના મોઢા. એ ઓછું ખા, ઓછું ખા, તું ઓછું ખા.
હા યાર, બધા આવતો રહેશે હમણાં યાર બપોરે.
અરે એ મહેમાન એટલે એવું ના કરાય, એવું ના કરાય યાર, મહેમાન હે.
એ મારી મારી સોગન ભૂખ જબરજસ્ત લાગી રે.
ભૂખ તો મને લાગી યાર, અહીંયા જબરજસ્ત પેટમાં ઉંદેડા તે ઉંદર આમ તો કૂદતા હતા, હવે આમ તો ખાવા મને યાર, હું ખાવું યાર, મને ભૂખ લાગી યાર.
હું વાત કરો?
તું તો બે ગયો પાછો ખાવા દે લે થોડું.
પણ યાર પાટણ ના ચોર, પાટણ ના ચોર, આબરૂ જાય આપણી
ના યાર, ના શાંતિ છે ઝટકા યાર હાલને હાલ.
ખાવા દે તો.
2 મિનિટ.
અરે
આ તમારા ધક્કા ને બંધ કરાવો બહાર.
ના ગમે એટલા ઝટકા હોય ને તો તમે ખાવાનું ના મિલતા. આપણે પેલા ખાઈ લઈએ પછી વાત બીજી.
નહીં ખાવ કડવાજી, નહીં ખાવ. અલે ખાવ, નહીં ખાવ શું?
એ મહેમાન, તમે ઘડીક કોનમાં ને આમ કર દો ખાલી ઘડીક. એ ઉત્તમ, વાત કહું, વાત કહું, તમે બેન વાત કહું ત્યારે દોહે.
હા.
જો તમને બેન હું શું કહું ખબર? એ હારો તમારા કરતા તો હે ને એટલે ભૂંડ હારા ભૂંડ તો એક આખોટો કરે તો જતો રહે. અને તમે હારો મહેમાન આયા મહેમાન, અને હું લે બહારનો નહીં, તમારા ઘરનો હોય તો તમે આવું કરો યાર. અમને બહારનો હોય ને તો ચાલે. તમે બંધ થા, વચ્ચે ના બોલે.
એક કડવાજી એક એક
જો ઉત્તમ, તું બડા આવો ને કરે ઓના જેવો આ તો એવો હે જ બરોબર કે ગળવા જઈને ખાવા નહીં દેવો બરોબર, એ તો બરોબર વાત, પણ તું આ બુડા આવો ને કર્યો
અલા પણ
યાર.
એ કડવાજી,
મહેમાન આયા એટલે થોડી લાજ રાખો યાર. અને જો ના ખાવા દેવો ને સ્વેચ્છાએ ના પાડી દેવાની, તો કડવાજી કદી આવે નહીં તમારા ઘરે, તમને બોલે નહીં.
ના ના, એટલે જો એવું ના પાડવા હું નહીં માંગતો. હું શું ના,
હા નહીં માગતા ને તો તો ભાઈ યાર ખાવા દો કે યાર તાણ.
એ કડવાજી એક વાત કહું?
હવે બોલે.
હા,
હા હું મૂકો ના સુગંધ મસ્ત આવે
મારી માની જોગને હવારના પૂછ્યા યાર અમે
તો તમે લેતા ભેગું ખાઈ લો.
પતી ગયું.
હવે જો સાચી વાત કરું કડવાજી, અમે જો આમ તો મોઢે ના કહેવાય મહેમાન હે.
બોલો.
અરે તું 2 મિનિટ, મોઢે ના કહેવાય જેમ કે મહેમાન હે, મહેમાન ખોલ દો કોણ. જો મહેમાન હે ને એટલે આપણે એટલી તો લાજ રાખી કે ખાવાનું, પણ જો કહેવાય અમે વહેલા ના પૂછ્યા
હા કડવાજી જેટલા મહેનતથી કંકોડો વેલા આ મને જો લઈને આયા તમે.
એ
આ મહેમાન હારા બિચારા આયા તે અમાર સુખ સુખ કરી નાખ્યું.
મહેમાન તારે ને
ઓવે શું કામ હે?
કોણ આ ઘડી રહીને ખાઈ ને કહું.
બરાબર ઈ કડવાના યાર ચોખાઈશ ને તો તું એ કડવો થઈ જશે ને, બીમારી હે બીમારી.
આભાર, હું મહેમાન આગળ બેસી મહેમાન. આ
એ બાપા, એ
અમારા કોઈ કહેવત નહીં, આમ તો આ બેઠો એમને બેઠો. કડવાજી
હા બોલો કાળુબા.
મહેમાન મહેમાન આયા, રોમ રોમ કરવા.
આ મહેમાન આપણે ઉભો
મહેમાન તો ચીવા આયા યાર હાથે યાર.
હા યાર, હાથ હેઠા હોય એટલે.
લો કઈ યાર.
જય માતાજી. કરવા જય માતાજી. હા તાર ખાઈને આવો બાર, બેહો બે બેહીએ, ખાઈને આવો અમે.
હારું.
બેહો બેહો.
તમે એમાં ખાવ નહીં?
ના ના, નહીં ખાવું મારે,
સારું બનાવ્યું.
હા હોય યાર, મારું મન તો રાખો, મારું મન રાખો.
નહીં ખાવું યાર. મને નહીં ભાવતું આ શાક યાર, આ શાક નહીં ભાવતું યાર.
હા, એટલે ભાઈ ગપ્પત નહીં મારતા ને
મને કહો વચ્ચે નહીં ખાલી ખોટું ખાવા બેસ તો કોણ પતી જાય ખાલી ખોટું વંતા.
એવું હોય? આપ તો જોતા.
પણ આમ બોલો યાર.
અરે યાર, મેં તો કીધું ખાવાનું પણ ના આવે, શું કરું કહો?
મને યાર બોલાવ પડે યાર.
હવે એ તો ઘર ધણીને કેવું પડે આપણે તો.
હા.
હું શું કહું, આપણે કાળુબાનું કોક કરો, રીહીન જ્યાં હે તો તમને કહું ખાવાની લાય બધે ભાઈ એ નેહા કો નાખીને જ્યાં હે.
એ એ એટલે યાર આપણે હે ને તપેલીમાં રાખ્યું તું ને, ઈ હવે પેલો કાળો ભાવ છે, કાળો ભા
શું થયું?
એ પતિ પતિ જેવું કે
ખાવા. અને એવું ના કરાય, હવે દેખાઈ રહ્યું તો હવે ઈ જીલ બાપડે એની ઓતેડી ખખડે પછી હમણાં ફોન હમણાં નાહી દીધું એનું મલકીશ યાર, બોલાવા પડે.
હાલ હાલ દો તારે એનો બોલાવતા મને તો પેટમાં દુખાય.
હવે પેટમાં દુખાવા માંડ્યું, કળવાજી દુખાય તો પેટમાં તો.
ઓ કાળમાં બોલો,
હેડો ખાવા યાર.
ખાવા તો મને ના બધા ખાઈ લો.
ઘણી લેવો ક્યારે છે
ગયો રાજ્યમાં બોલો. બેહો બેહો યાર, બેહો.
શાક તો એટલે હવે વધ્યું તો થોડું કે કળી
ચાલશે, આપણે ખાઈ લો, આપણે તો ચાલે. લાવો સાહેબ.
રોટલી આલો લે.
કડવાજી.
મારી માની સોગાન કંકોળ એટલે મકાન તો એટલે કંકોળ ખાઈ જ ના તોડી નાખો ખાવાનું હે. ચાલો હવે
કાળુભાઈ, શાક થોડું વધારે લાવજો, થોડું
તો ખાજો લગી યાર.
થોડું તો લાવો.
શું યાર રોટલી ખૂટી?
ના ના, કોઈ નહીં ખૂટ્યું. તમે એને ઘરે સાઈડમાં જઈને બેસી જજો કરો.
એવું ખાયા બોલાય
રોટલી રોટલી
હા, થોડું હાલો કે યાર પણ.
નાસી બે દોણા, બે દોણા છે બસ. આ તો કંકોળો મૂકો પડે
અલા એવું ના કરાય યાર, રોટલી
યાર. કરવા એકલા એકલા પ્રોગ્રામ મને બોલાવતા નહીં, મને તો બોલાવો તો બોલો.
અલા યાર, તમારો નંબર નીકળી ગયો હોય.
લ્યો બનાવી હો, ગરમ બનાવી ગરમ.
લાવ. એ ગરમ હે.
મારી મારી સોગન કદી જિંદગીમાં હું શાક નહીં ખાધું મેં.
અલા યાર જો હું ચમ રોટલી આલી ખબર હે? એ એકલું શાક લુખું, આ એકલી રોટલી ખાવાની. હવે રોટલી જવા દે ને, હવે ઈ ખાય ભલે.
હું શું કહું ભાઈ, જેટલી મહેનતથી બનાવી તું.
હજી તો મારે લગી હોય એક ના ભાઈ મસાલો.
યાર તો બેઉદા.
એક નંબર શાક બોલો.
સારું બનાવો, શું કેવું એટલે?
અમારે એક હોટલ ખાલી છે.
તો અમને આવું બધું દેશી બનાવતા જ આવડે.
એવું ચાઇનીઝ નહીં આવડતું?
ઓય, આ કંકોડો હે ભાઈ, કારેલો હે, બટાકા, એવું બધું અમને બહુ આવડે.
એ તો હોટલમાં બધું જ ખાય.
એમાં તો બધું શું મંચુરિયન ને બધું હોય યાર, એવું અમને આવડે. અરે અમને ઈગલ નોકરી જઈએ તો એના ખાઈ જાય તો.
એ સાચી વાત.
ઇનકો સાબા મહેમાન આવો.
યાર, હજુ તો સા પીવી.
શું થાય?
કશું કરી નહીં યાર.
શું થાય મહેમાન તમામ?
સોળે ને એવું લાગે.
કોઈ તમે તાર ખેડૂત તો મોસું હેરાન કરાય.
મચ્છર બહુ ઉપડ્યા હે.
ઓય, રાજુભાઈના વટ્ટી પર મચ્છર બહુ ઉપડ્યા.
કંકોડા સાફ કરી.
મને કેમ એવું લાગે કે આપણા બે કે
ના ના, આપણે ના કહીએ. કળવાજી તો આપણા ઘરના માણસ, આપણને જ નાખે, આપણને જ નાખે.
ને કરવા
બે ડેન્ગ્યુ મચ્છર બહુ બીબડ્યા માત્ર કંકોડા શાક
એ કૈસે નહીં તમારે ડેન્ગ્યુ થઈ જાય યાર આપણને યાર.
મારી માની સોગાન, એટલી બધી લાલ ભેગી કરી હોય તો ડોલ પડી જો, એટલું બધું પોણી આવી રહ્યું મોઢામાં, પણ આમ કરવા. બીજું લાવ.
ખાઈ રહ્યા.
લાવ, બીજું પડવું લાવ બીજું. નહીં જોઈ જતું, નહીં જોઈ જતું પણ.
હું પણ તમે તો ખાઈ રહ્યા હા બહા.
હા, અમે તો ખાઈ ગયા.
આલે મહેમાન, આલી લાવ.
એટલે મહેમાન આવતા નહીં, મહેમાન કે કેવું હે.
અલા મહેમાન માગે યાર, બીજું લેતા આવો આલો થોડું.
નહીં, થોડું ઓછું પડ્યું.
અરે જાને, અરે લો લો, આ વધ્યું આ. હાલો લો લો, ખાઈ જો. આ બધું ખાઈ જો યાર. મહેમાન તમારા વડે બનાવી દઉં યાર, ખાઈ જો.
તમે તાર આયા લંકી દો, કોઈ મેલશો જ નહીં.
ખાઈ દોણા બધી ખાઈ દો.
કોના કે જાનો.
નહીં કરવાની આટલા બધા મુખો કંકોડા ખાઈ મારા બેટા વેણી વેણી ખાય છે.
એ તો તાન જોવાનું યાર, આ ચેટલો મૂકો મળે ખબર હતા.
200 રૂપિયા કિલો. તેમાં થાય આવું.
મહેમાન તમારે એમ નહીં લાગતું કોઈ છોકરો હતો નહીં હોય.
આવું લેવા દેવા.
ના ના, બસ હું તો ખાઈ રહ્યો.
અમે બે મહેમાન બે ખાયા હતા.
હા, ખો પાણી લાવજે લે મહેમાન બોલે.
હજુ તો પોણી પોણી લાવું ના, પોણી લાવું.
મારા કાકા કહેતા કે વાળે કે કરવા જૂના કાકા કહેતા કે બજાર કરતા કંકોડા મુખા પડે એના કરતા વાળે વેણા ખાવ તો હારા રે. વાળે વેણા હોય તાજો કુણો કુણો.
અને હું શું કહું, આપણે બીજી ફેર કંકોડો લાવો તો ફોન કરજો, આપણે યાર સારા ભાવ હે.
આહા, કંકોડા હજુ તો બીજી ફેરની વાત કરે. અરે અરે,
હમ વેણવા વેણવા જો ને મને લઈ જાજો કંકોડો બંકોડો હો. હાચો પુલો અમુક કરવા તમે મેકલા દીધો આ વેણવા જાય નંગા. હાચો પુલો.
દારૂડિયા નસીબમાં કશું હોય જ ના હો સાચું.
લો મહેમાન ખોકે.
ના ના યાર, અમે તો તરે આવે ખાલી જોઈને જ.
ઈ કોણ તો કૂતરા નાખી દે, તમે બીજું શું કરતા? દોણા દોણા રે યાર, કૂતરા ભેગું કરી નાખીએ.
શું લુખ્ખું ખાવાનું?
શાક તો હે, રોટલી પતી જઈએ.
ના ના, તો હવે અમારે ખાવું નહીં, ભૂખ મારી જાય.
ચાલશે હવે ખાઈ રહ્યા.
તમે નહીં ખાધેલું?
હવે ખાઈ રહ્યા અમે.
ખાઈ જાઓ
હવ.
હા, અમે કઈ ના.
તમે, નાઈ દો કૂતરા નાઈ દો.
હવે ખાઈ જાવ નાખ્યું.
હા કાળુબા, હું શું કહું, આપણે મહેમાનને મેલવા જવાનું હોય એટલે આપણે બસ સ્ટેન્ડ સુધી મેલતા હું.
હમ
આવો તમે અંગાત.
એટલે આપણે બે ભાઈ કાલે જતા રહેવું, મારો આમાં કોઈ કોમ નહીં.
તો અંગાત અંગાત જઈએ.
હા, કઈ મહેમાન જોતા જ
હેડો.
મહેમાન.
આવજો મહેમાન, પાછા શાક ખાધું હોય તો આવજો.
પાણી વાત તો જતો યાર.
આલે વાત આમાં ખેતરની વાળા વેણી વેણી કંકોડા એમ ખાતા હો.
તો ધરાઈ રહ્યા કો, અમે તો ધરાઈ રહ્યા.
આમાં વાળા બહુ કંકોડા, આમાં વાળા વેણવાની.
હા, શું કહું, બીજી ફેર બનાવો એટલે ફોન કરજો ખાલી.
ખાલી કળવાજી, આમાં ખેતરની વાળા વેણ તો ઘેર તો તોય ચેટલા કંકોડા મળે એવા.
આવો.
ખાલી આમાં વાળા આવી જાય છે આમાં ખેતરની હો.
હા હા, ચાલજો.
એટલે મેં તને કેટલાય કંકોડા આલીશ.
આ કંકોળો આવે. ખાઈ ગયા, બધું ખાઈ ગયા.
આવજો.
એ આવજો. બધું બગાડ નાખ્યું, બગાડ નાખ્યું. ખાવાનું હવે.
ના ખા તું તો, તાર તો બહુ શોખ હતો, ખા લઈ ખા.
અરે પણ મહેમાન, હું આવું ના જવા દેવાય યાર, ખબર નહીં પડતી.
ના ખા તું, તાર મહેમાન જ આવ્યો તો તેલ પીવા મારે શું? પોતે પૈસા મહેમાનને ખવડાવવા તું હોય કોઈ?
અરે એવું જ હોય નહીં તો આમ તો પણ
હું તો જઉં ઘરે, તું ખાઈ ખાઈ જાય.
હવે શું ખાવાનું આમાં? પેલો કાળિયો કે ક્યાં ખાઈ જો.
મારે તો ઘરે જવા દો હવે.
હવે શું લુખ્ખું ખાવાનું? તું ખાઈ ખાઈ, શાંતિ ખાઈ લે, ખાઈ લે. અમે તો હવે શાક કરાવવા આવી ગયા હતા. ઓય લે કહું, શાક કરાવવા. ઓય ઓય, સોનું મનો. એક તો બધું બરબાદ થયું હોય, બધું કના લીધે થયું ખબર હે? કળવાજી, એમને બહુ શોખ હે ઓય કન કરવાનો.
એમના ચેલો આવ્યો તો પેલો, એનો તો દાદો યાર કશું રાશિ ઉપર મારી મારી.
કશું રાખ્યું તો હે નહીં.
શું વાત? લે લઈ લે.
હવે કંકોડાનું શાક બનાવું ને તો એકલો એકલો ખાઈ લઉં, પણ કોઈના ભાગમાં ના બનાવું.